દિવ્ય આરતીનો લાભ લીધો હતો જે બાદ નગરના શ્રી ધનેશ્વર ગણેશ મંડળ ચોકસી બજાર ગણેશ મંડળ શ્રી દયારામ ચોક ગણેશ મંડળ જેવા પંડાલોમાં પહોંચી ધારાસભ્ય શૈલેષ મહેતાએ સરપંચ દિપ્તીબેન લાલુભાઈ સોની તેમજ ચાનોદના પીઆઈડીઆર ભાકર ગણપતિજીની દિવ્યા આરતીમાં જોડાઈ દાદા પ્રત્યે પોતાની શ્રદ્ધા ભાવ વ્યક્ત કર્યો હતો ધારાસભ્ય શૈલેષ મહેતાએ ગણેશ મંડળોને મહોત્સવની શુભકામનાઓ પાઠવી વિધાનસભા વિસ્તારમાં આવતા તમામ વિઘ્નો દૂર કરવા પ્રાર્થના કરી હતી વિસર્જન અને અનુલક્ષી ચાનો તો પોલીસ દ્વારા સુંદર વ્યવસ્થા હાથ ધરાઈ હતી શાંતિપૂર્વક રીતે વિસર્જન કાર્યક્રમ સંપન્ન થયો હતો Tchau, મહોત્સવનો સાતમો દિવસ છે આજના દિવસે લક્ષી પ્રયાદ ખાતે ગણપતિની જાહેર જેટલા મંડળોમાં આરતી કરીશું